મિત્રો, સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો તમને જણાવીએ એક અનોખી સ્ટોરી. પોતાની વહુને ટોણા મારવામાં તારાજીને ખૂબ મજા આવતી હતી. તેઓ પોતાની વેવાણને કહેવા લાગ્યા, શું ખવડાવીને મોટી કરી હતી તમે આને? બે બે દિવસે બીમાર પડતી રહે છે. આજે પણ શરદી ખાંસીથી પરેશાન છે. આ તો એવી વહુ છે જે બધાને બીમાર કરી દેશે. હું તો કહું છું કે તમે તેને અહીંયાથી લઈ જાઓ અને જ્યારે તે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય ત્યારે તેને પાછી મોકલી દેજો. પૂનમ અપમાનિત થઈને ઊભી હતી. તેને આ બધું બિલકુલ સારું નહોતું લાગતું. તે રડતી રડતી પોતાના રૂમમાં જતી રહી. આગળ તેની માએ શું જવાબ આપ્યો કે તેની સાસુએ શું કહ્યું, તેણે કંઈ ના સાંભળ્યું, પરંતુ તેનું મન ખૂબ જ વ્યથિત હતું. બીજી બાજુ તારાજીને ખૂબ મજા આવી રહી હતી. તેમને લાગતું હતું કે આજે સાસુ બન્યા પછી તેઓ ના માત્ર વહુ પર હુકમ ચલાવી શકે છે, બલકે વહુની માને પણ કડવી વાતો સંભળાવી શકે છે. ગર્વથી તેમનું માથું ઊંચું થઈ ગયું હતું. પૂનમ બીમાર હતી તેથી રૂમમાં પડી રહી હતી, તો તેઓ જાતે જ ઊભા થઈને સાંજના ચા નાસ્તાની તૈયારી કરવા લાગ્યા. વહુ માટે તેમણે ચા નહોતી બનાવી. એટલામાં જ દરવાજાની ઘંટડી વાગી. તેમને લાગ્યું કે તેમનો દીકરો અનિલ ઓફિસેથી ઘરે આવ્યો હશે. તેઓ વિચારવા લાગ્યા કે અનિલને પણ સાથે સાથે ચાર વાત સંભળાવી દઉં કે તારી પત્ની તો હંમેશા બીમાર જ રહે છે, તારા લગ્ન પછી પણ મારે જ ઘરના કામ કરવા પડે છે. આવી વહુ અમને જ કેમ મળી? તું પોતાની પત્નીને થોડી કાબૂમાં રાખ. તેઓ પોતાના વિચારો પર હસતા હસતા દરવાજો ખોલવા ગયા. પછી તેમણે ગંભીર ચહેરો બનાવ્યો, જાણે કામ કરીને ખૂબ થાકી ગયા હોય. દરવાજો ખોલ્યો તો તેમને મોટો ઝાટકો લાગ્યો, કારણ કે સામે અનિલ નહીં, પણ તેમની દીકરી કાવેરી પોતાની બંને દીકરીઓ સાથે ઊભી હતી. કાવેરીને જોઈને તારાજી વિચારમાં પડી ગયા. આશ્ચર્યથી બોલ્યા, અરે બેટા, તું અહીં અચાનક કેવી રીતે? તો કાવેરી દરવાજે જ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી અને માને ભેટીને બોલી, મમ્મી, મારી સાસુએ મને સાસરીમાંથી કાઢી મૂકી છે અને તેમણે મારી કોઈ ભૂલ પણ નથી જણાવી. આ સાંભળીને તારાજીનું દિમાગ ફરી ગયું. તેઓ બોલ્યા, આ બધો શું બકવાસ છે? તે તને આમ કેવી રીતે ઘરમાંથી કાઢી શકે? ચાલ, તું અત્યારે જ તારા ઘરે ચાલ. હું તેમની સાથે વાત કરું છું કે આખરે તેમની હિંમત કેવી રીતે થઈ તને ઘરમાંથી કાઢવાની. તેમને પોતાની પૌત્રીઓ પર પણ જરા પણ દયા ના આવી. આટલી માસૂમ બાળકીઓને તેમણે ઘરમાંથી કેવી રીતે કાઢી મૂકી? પ્રશ્ન ચિહ્ન. તેઓ તરત જ પોતાની વેવાણને ત્યાં પહોંચી ગયા. ત્યાં તેમણે જોયું કે તેમની વેવાણ ઓસરીમાં બેસીને આરામથી ચા અને ભજીયાનો આનંદ માણી રહી હતી. તારાજી ગુસ્સામાં દરવાજો ખોલીને અંદર ઘૂસી ગયા અને બોલ્યા, આ શું છે વેવાણજી? હું તો તમને ખૂબ સમજદાર સમજતી હતી. તમે મારી પુત્રીને ઘરમાંથી કેમ કાઢી મૂકી? પ્રશ્ન ચિહ્ન. સરિતાજી હસતા હસતા બોલ્યા, અરે તમે આટલા જલ્દી અહીં શું કરવા આવ્યા? તમારી પુત્રી બીમાર છે, તેનો ઈલાજ કરાવો.
તારાજી આશ્ચર્યથી બોલ્યા, બીમાર છે? શું થયું છે મારી દીકરીને? તો કાવેરી આશ્ચર્યથી બોલી, મમ્મીજી, હું બીમાર છું એટલે તમે મને ઘરમાંથી કાઢી મૂકી? શું બીમાર વહુ માટે સાસરીમાં કોઈ જગ્યા નથી હોતી? શું વહુઓ ફક્ત કામ કરવાનું મશીન જ હોય છે કે જ્યાં સુધી તે કામ કરી શકે ત્યાં સુધી સાસરીમાં રહે અને બીમાર પડે તો તેને પિયરમાં મોકલી દેવામાં આવે? એટલું કહીને તેણે બંને બાળકીઓને ઘરની અંદર જવા માટે કહ્યું. પછી તારાજી પોતાની વેવાણ તરફ જોઈને બોલ્યા, મને તમારી પાસેથી આવી અપેક્ષા નહોતી. પછી પોતાની દીકરીને પૂછવા લાગ્યા, શું થયું છે તને? તો કાવેરી બોલી, મમ્મી, મારા ગર્ભાશયમાં કંઈક પ્રોબ્લેમ છે, ડોક્ટરે ઓપરેશન કરવાનું કહ્યું છે. આ સાંભળીને તારાજીના હાથ પગ ફૂલી ગયા. ત્યારે સરિતાજી ચાનો ઘૂંટડો મારતા બોલ્યા, જુઓ તારાજી, તમે પોતાની ડિટેક્ટિવ પુત્રીને અહીંથી લઈ જાઓ અને જ્યાં સુધી આ સાવ ઠીક ના થાય ત્યાં સુધી તેને અહીં પાછા આવવાની જરૂર નથી. તેનું ઓપરેશન થશે તો તેનું અને તેની બાળકીઓનું કામ કોણ કરશે? હું તો બિલકુલ પણ નહીં કરું. આ સાંભળીને તારાજી આશ્ચર્યથી બોલ્યા, મુશ્કેલ સમયમાં કોઈ આવું કરે છે શું? કાલે વૃદ્ધાવસ્થામાં જ્યારે તમને સેવાની જરૂર પડશે તો શું મારી પુત્રી તમારું ધ્યાન નહીં રાખે? હવે આવા સમયે જ્યારે મારી પુત્રીને તમારી જરૂર છે તો તમે તેને આવી રીતે અપમાનિત કરીને ઘરમાંથી કાઢી મૂકી અને તેને કંઈ જણાવ્યું પણ નહીં. કેવા ખરાબ પરિવારમાં મેં પોતાની પુત્રીનો સંબંધ કરાવી દીધો. જમાઈ ક્યાં છે? તમે તેમને બોલાવો, મારે તેમની સાથે વાત કરવી છે. એટલામાં અંદરથી રોહન બહાર આવ્યો અને બોલ્યો, મમ્મીજી, તમે આટલો હોબાળો કેમ કરો છો? આજુબાજુના લોકો શું કહેશે? રોહનને જોઈને તારાજીની આંખોમાં ચમક આવી ગઈ અને તેઓ બોલ્યા, જમાઈ, આ બધું શું છે? તમે તો મારી પુત્રીને કેટલો પ્રેમ કરો છો, તો પછી આ બધું શું થઈ રહ્યું છે? પ્રશ્ન ચિહ્ન. તો રોહન બોલ્યો, હું કંઈ નહીં કરી શકું મમ્મીજી, કારણ કે ઘરમાં તો મારી માનું જ ચાલે છે અને તેમનો ફેંસલો જ મારા માટે આખરી ફેંસલો હોય છે. એમ તો તમે પણ તો દિવસ રાત પોતાની વહુને ટોણા મારતા રહો છો કે કેવી બીમાર વહુ મળી ગઈ મને. પ્રશ્ન ચિહ્ન. શું તમે તેને વારંવાર ધમકી નથી આપતા કે તું પોતાના પિયરમાં જતી રે અને ત્યાંથી સ્વસ્થ થઈને જ પાછી આવજે? તો જો તમે આવું કરી શકો તો મારી માએ પણ આવો જ નિર્ણય લીધો છે, એમાં ખોટું શું છે? જે વાત તમારા માટે સાચી છે તે મારી મા માટે ખોટી કેવી રીતે હોઈ શકે? પ્રશ્ન ચિહ્ન. આ સાંભળીને તો તારાજી ચૂપ થઈ ગયા. તેઓ સ્તબ્ધ થઈને બોલ્યા, તમને આ બધું કોણે કહ્યું? ક્યાંક વહુએ તો ફોન નથી કર્યો ને?
પ્રશ્ન ચિહ્ન. સરિતાજી હસતાં હસતાં બોલ્યા, કદાચ તમે ભૂલી રહ્યા છો કે તમારા મહોલ્લામાં મારી એક બહેનપણી પણ રહે છે અને તેની પાસેથી મને બધી વાતોની જાણ થતી રહે છે. હવે તમારા ઘરમાં આ બધું ચાલી રહ્યું છે, તો મેં વિચાર્યું કે હું પણ પોતાના ઘરના નિયમો થોડા બદલું, કારણ કે તમારા નિયમો અપનાવીશ તો તમે આંગળી નહીં ચીંધી શકો. હું તો તમારા રસ્તે ચાલવાની કોશિશ કરી રહી હતી, તો મને લાગ્યું હતું કે તમને આમાં કંઈ ખોટું નહીં લાગે. આ સાંભળીને તો તારાજી એકદમ ચૂપ થઈ ગયા. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેઓ બોલ્યા, એનો મતલબ મારી ભૂલોના કારણે તમે મારી દીકરીને અપમાનિત કરશો? મારી દીકરીની શું ભૂલ છે આમાં? માનું છું કે હું પોતાની વહુ સાથે ખોટું કરી રહી હતી, પરંતુ તમે તો કમસેકમ પોતાની વહુ સાથે ખોટું ના કરો. સરિતાજી થોડા વ્યંગ સાથે બોલ્યા, અચ્છા, જ્યાં સુધી વાત તમારી વહુની હતી ત્યાં સુધી બધું ઠીક હતું, પણ જ્યારે મારી વહુની વાત આવી તો તમને ખરાબ લાગવા લાગ્યું, કારણ કે મારી વહુ તો તમારી દીકરી છે ને? સાચું કહી રહી છું ને હું? પ્રશ્ન ચિહ્ન. તારાજી એકદમ શર્મિદા થઈ ગયા. ત્યારે સરિતાજી બોલ્યા, ઠીક છે, હવે મારી વહુ ઘણી જૂની થઈ ગઈ છે અને મારો તેની સાથે સંબંધ પણ સારો છે, તો હું તેની સંભાળ રાખી લઈશ અને તેનું ઓપરેશન પણ કરાવીશ, પરંતુ તમે તો પોતાની વહુ માટે નહીં બદલો ને? તમે તો એવા જ રહેશો ને? પ્રશ્ન ચિહ્ન. તારાજી ઉતાવળે બોલ્યા, ના ના, એવું કેવી રીતે થઈ શકે? હું સમજી ગઈ છું કે હું ખોટું કરી રહી હતી, તેથી હવે હું પોતાની વહુ સાથે ખોટું વર્તન નહીં કરું અને તે જ્યારે પણ બીમાર પડે તો હું તેને ટોણા નહીં મારું. ત્યારે સરિતાજીએ તરત જ પૂનમનો નંબર ડાયલ કર્યો અને બોલ્યા, તો લો, તમારી વહુને કહી દો કે તમે ભૂલ કરી હતી. હવે તારાજી શું બોલે? તેમણે સંકોચ સાથે ફોન લીધો. જ્યારે વહુએ ફોન ઉપાડ્યો તો તેઓ બોલ્યા, વહુ સાંભળ, આજ સુધી મેં તને જેટલા પણ ટોણા માર્યા તે બધા માટે મને માફ કરી દે. હવેથી હું તને ટોણા નહીં મારું. તું બીમાર પડે તો હું તારી સંભાળ રાખીશ, તને ઘરના કામ કરવા માટે મજબૂર નહીં કરું અને તારી માને ફોન કરીને કંઈ પણ નહીં સંભળાવું. સરિતાજીએ ફોન પાછો લીધો અને બોલ્યા, અને વહુ, જો આમણે તને એક શબ્દ પણ કહ્યો તો તું મને ફોન કરીને જણાવજે, કારણ કે હવે મારે પણ પોતાના ઘરની વહુ સાથે એવું જ વર્તન કરવું છે જેવું આ પોતાની વહુ સાથે કરે છે. પૂનમની આંખોમાં આંસુ આવી ગયા. તે સમજી ગઈ કે તેની સમસ્યા હલ કરવા માટે જ તેની નણંદે તેની સાસુ સાથે આ બધું નાટક કરાવ્યું છે, કારણ કે તેણે આજે જ બપોરે રડતાં રડતાં પોતાની નણંદને ફોન કરીને બધું જણાવ્યું હતું. જ્યારે તારાજી ત્યાંથી પોતાના ઘરે જવા નીકળ્યા તો પાછળથી કાવેરી, તેના સાસુ અને તેનો પતિ ખડખડાટ હસી પડ્યા, કારણ કે તેમની યોજનાને કારણે તારાજીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેઓ સાચા માર્ગે આવી ગયા.
મિત્રો, ક્યારેક ક્યારેક વાંકા માણસને સાચા માર્ગે લાવવા માટે વાંકો રસ્તો પણ અપનાવવો પડે છે અને બીમારીમાં આપવામાં આવેલો સ્નેહ અને સહારો દવા કરતાં પણ વધુ અસર કરે છે. મુશ્કેલ સમયમાં કરેલી દેખભાળ જ સંબંધોની સાચી ઓળખ હોય છે, કારણ કે બીમાર વ્યક્તિને સૌથી વધુ જરૂર પોતાનાપણા અને ધૈર્યની હોય છે. જે સમયસર સાથ આપીને સેવા કરે છે તે જ સાચા પોતાના કહેવાય. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.